નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય તારીખ કે 7/6/2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, આજે સૌથી ઓછો ભાવ 6450 રૂપિયા સુધી ઊંઝા માર્કેટમાં બોલાયો છે. હાલ વાત કરીએ તો આજે 200થી 300 રૂપિયાનો જીરાના ભાવમાં મિત્રો તમામ માર્કેટમાં સુધારો જોવા મળી રહ્યો છે. આમ જીરાના ભાવમાં આપણને દિવસે ને દિવસે થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હારીજમાં નીચો ભાવ 5200થી ઓછો ભાવ 5900 રૂપિયા સુધી. રાધનપુર 4360થી 6200 રૂપિયા સુધી. નેનાવા 4230થી 5960 રૂપિયા સુધી. પાટણ 4600થી 5530 રૂપિયા સુધી. ડીસા 4300થી 4600 રૂપિયા સુધી. મહેસાણા 5500થી 5500 રૂપિયા સુધી. થરાદ 4600થી 6000 રૂપિયા સુધી. દિયોદર 4800થી 5500 રૂપિયા સુધી. વારાહી 4500થી 6000 રૂપિયા સુધી. રાપર 5200થી 5400 રૂપિયા સુધી. અંજાર 5200થી 5600 રૂપિયા સુધી. ભસાઉ 5000થી 5530 રૂપિયા સુધી. ધાંગધ્રા 5200થી 5560 રૂપિયા સુધી. ઉપલેટા 5000થી 5740 રૂપિયા સુધી. પાટડી 5080થી 5760 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં આજે 4600 રૂપિયાથી ઓછો ભાવ 6450 રૂપિયા સુધી. સાવરકુંડલા 5000થી 5612 રૂપિયા સુધી. કાલાવડ 3400થી 5400 રૂપિયા સુધી. પાલીતાણા 3000થી 5000 રૂપિયા સુધી. હળવદ 5100 રૂપિયાથી 5730 રૂપિયા સુધી. રાજકોટ 4400થી 5620 રૂપિયા સુધી. ગોંડલ 3000થી 5700 રૂપિયા સુધી. અમરેલી 2000થી 5360 રૂપિયા સુધી. જૂનાગઢ 4980થી 5430 રૂપિયા સુધી. મોરબી 4710થી 5542 રૂપિયા સુધી. જેતપુર 4800થી 5560 રૂપિયા સુધી. ભાવનગર 4800થી 4800 રૂપિયા સુધી. જામજોધપુર 2500 રૂપિયાથી 3600 રૂપિયા સુધી. બોટાદ 4000થી 5712 રૂપિયા સુધી. જામનગર 2200 રૂપિયાથી 5740 રૂપિયા સુધી. જસદણ 4850થી 5730 રૂપિયા સુધી. બાબરા 4200થી 5620 રૂપિયા સુધી. ધ્રોલ 4230થી 5260 રૂપિયા સુધી. વિસાવદર 4648થી 5038 રૂપિયા સુધી. પોરબંદર 4520થી 5420 રૂપિયા સુધી અને વાંકાનેર 5000થી 5790 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો બધા જીરુના બજાર ભાવ.